નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો રેશન કાર્ડમાં કેવાયસી બાકી હોય તો જાણી લેજો આ સમાચાર. તો અમરેલીમાં ખેતરો ધોવાય, વળતરની માંગ. તો 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટને લઈને સૌથી મોટા સમાચાર. તો નક્ષત્રો પ્રમાણે વરસાદને લઈને સૌથી મોટી આગાહી. તો આજે મિત્રો છાતીના પાટિયા પીસાઈ જાય એવા સોના ચાંદીના ભાવ જાણી લેજો. તો મિત્રો 2000 રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટો અપડેટ. તો સરકાર સામે કર્મચારીઓની માંગ. તો લોકરક્ષક દળની ભરતી અંગે સૌથી મોટો અપડેટ. તો વાહન ચાલકો ધ્યાન આપી દેજો. અને મિત્રો સંગતેલના ભાવમાં નવા જૂની, તો ફ્રીમાં મળશે ગેસ સિલિન્ડર. અને મિત્રો સાથે જાણીશું આજની સૌથી મોટી આગાહી. મિત્રો પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને. તો રેશનકાર્ડ e-KYC કરવાનું બાકી છે તો જાણી લેજો. મિત્રો રેશન કાર્ડનું e-KYC કરવાનું બાકી હોય તો તમે અહીંયા આપેલી જગ્યા પર જઈને રેશન કાર્ડનું e-KYC કરાવી શકો છો. જેમાં મિત્રો પ્રથમ છે my ration mobile એપ્લિકેશનની મદદથી. મિત્રો તમે મોબાઈલની મદદથી પ્લે સ્ટોર ઉપર માય રેશનની એપ્લિકેશન ડાઉનલોડ કરી એમાં તમારું e-KYC કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો મામલતદાર અથવા તો ઝોનલ ઓફિસે જઈને તમારું રેશન કાર્ડનું e-KYC કરી શકો છો. અથવા તો મિત્રો ગ્રામ પંચાયત ખાતે વીસીઈની મદદથી તમે રેશન કાર્ડનું KYC કરી શકો છો. ત્યાર પછી મિત્રો વ્યાજબી ભાવના દુકાનદારો મારફતે, એટલે કે મિત્રો જ્યાં જગ્યાએ તમને રેશન મળતું હોય ત્યાં જઈને તમે રેશન કાર્ડમાં e-KYC કરાવી શકો છો. અથવા તો મિત્રો PDS plus mobile એપ્લિકેશનની મદદથી તમે e-KYC કરી શકો છો. ત્યાર પછી મિત્રો પોસ્ટ ઓફિસ વિભાગ મારફત પોસ્ટમેન ઘરે ઘરે જઈને આ કામ કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેતરોનું ધોવાણ, વળતરની માંગ. મિત્રો અમરેલી પંથકમાં ભારે વરસાદથી ખેતરોનું ધોવાણ થયું છે. આ મામલે સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી સર્વે અને વળતરની માંગ કરી હતી. તેમણે જણાવ્યું કે નદી કિનારે આવેલા ગામોમાં ખેતીલાયક જમીનમાં ભારે ધોવાણ થયું છે. આ વિસ્તારના મોટાભાગના પરિવારો ખેતી પર નિર્ભર છે અને સૌથી વધુ નુકસાન સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં નોંધાયું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સામાન્ય લોકોની માંગને ધ્યાનમાં રાખીને એટીએમમાં 500 રૂપિયાની જગ્યાએ નાની નોટ એટલે કે મિત્રો 100 રૂપિયા અને 200 રૂપિયાની કેસેટ વધારવાનો નિર્ણય લીધો છે. તેની અસર બજારમાં પણ દેખાઈ રહી છે. દેશના 73% એટીએમમાંથી 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટો નીકળવા લાગી છે અને દેશમાં ગ્રાહકોનો 60% ખર્ચ હજુ પણ રોકડ પર આધારિત છે. મિત્રો ખાસ કરીને ગામડાઓ અને શહેરોમાં 100 રૂપિયાની અને 200 રૂપિયાની નોટોની ઉપલબ્ધતા દૈનિક વ્યવહારની જરૂરિયાતોને સીધી રીતે પૂર્ણ કરી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં હજી હળવા વરસાદની આગાહી.
મિત્રો, ગુજરાતમાં ચોમાસાને લઈ હવામાન નિષ્ણાંત paresh Goswami એ અનેક વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠે તેમજ દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સિવાય મિત્રો, ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ ઝાપટા વરસી શકે છે. મિત્રો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં સામાન્ય વરસાદ નોંધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું 2265 અને ચાંદી 4067 રૂપિયા સસ્તું. મિત્રો, શુક્રવારે એમસીએક્સ પર સોનું રૂપિયા 516 ઘટીને 98,813 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. ત્યારે હવે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટી 1,01,078થી 2265 રૂપિયા સસ્તું થયું છે, જ્યારે ચાંદીમાં 1577ના ઘટાડા સાથે 1,05,816 રૂપિયાના ભાવ ટ્રેડ થઈ રહ્યું છે. ત્યારે મિત્રો, ચાંદીના ભાવના મહત્તમ ભાવ 1,09,748 રૂપિયાના ઓલ ટાઈમ હાઈ કરતા 4067 રૂપિયા સસ્તું થયું છે. મિત્રો, આ સપ્તાહમાં સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો આવ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Pm kisan યોજનાનો હપ્તો ક્યારે? મિત્રો, Pm kisan યોજનાનો 20મો હપ્તો 20 જૂન 2025ના રિલીઝ થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20 જૂને બિહારના સિવાનમાં એક જાહેર સભાને સંબોધિત કરવાના છે. તે દરમિયાન આ હપ્તો રિલીઝ થઈ શકે છે. મિત્રો, જો કે Pm kisan યોજનાના 20મા હપ્તાની રિલીઝ તારીખ અંગે સરકાર દ્વારા હજુ સુધી સત્તાવાર તારીખની પુષ્ટિ કરવામાં નથી આવી. મિત્રો, આ યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના બિહારના ભાગલપુરમાં રિલીઝ કરવામાં આવ્યો હતો. પીએમ મોદીએ ડિબેટ દ્વારા 9.8 કરોડ ખેડૂતોના ખાતામાં 22,000 કરોડ રૂપિયાની રકમ મોકલી હતી. કેન્દ્ર સરકાર દર 4 મહિને એક હપ્તો બહાર પાડે છે, જેના આધારે 20મો હપ્તો જૂન 2025ના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં ટ્રાન્સફર થવાની સંભાવના છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર સામે સરકારી કર્મચારીઓની મોટી માંગ. મિત્રો, ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં કર્મચારીઓની અનેક જગ્યાઓ ખાલી છે. દર વર્ષે જેટલા કર્મચારીઓ નિવૃત્ત થાય છે તેટલી જગ્યાઓ પણ ભરવામાં નથી આવતી. કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓની સંખ્યા વધતી જાય છે અને મિત્રો, રાજ્ય સરકાર સતત આઉટસોર્સના ભરોસે કામ કરી રહી છે. અનુભવી કર્મચારીઓની પણ ઘટ જોવા મળી રહી છે. ત્યારે ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિ દ્વારા કેન્દ્ર સરકારની જેમ રાજ્ય સરકારના કર્મચારીઓની નિવૃત્તિ વયની મર્યાદા 62 વર્ષ કરવા માંગ કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિની પ્રમુખ વિષ્ણુભાઈ પટેલે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરતા જણાવ્યું છે કે અગાઉ કર્મચારીઓને લગતી અનેક રજૂઆતો કરવામાં આવી છે, જેમાં એક મુદ્દો રાજ્યના કર્મચારીઓની નિવૃત્તિની વય મર્યાદા 62 વર્ષ કરવાની માંગ છે. મિત્રો, કેન્દ્રમાં ભાજપની સરકાર કાર્યરત છે અને જ્યારે ભાજપ શાસિત અનેક રાજ્યમાં સરકારી કર્મચારીઓની નિવૃત્તિની વય મર્યાદા 62 વર્ષ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલઆરડી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો, ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા 15/6/2025ના રોજ લેવામાં આવી હતી. આ લેખિત પરીક્ષામાં 2,37,000 જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને હાજર રહેલા તમામ ઉમેદવારોની OMR sheet scan કરી ઉમેદવારો જોઈ શકે તે માટે 16/6/2025ના રોજ વહેલી સવારે ભરતી બોર્ડની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવી હતી. હવે મિત્રો, લેખિત પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી બહાર પાડવામાં આવી છે. મિત્રો, ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબના સામે વાંધા રજૂઆત હોય તો 20/6/2025ના રોજ 4 વાગ્યાથી 23/6/2025ના 12 વાગ્યા સુધીમાં ઓનલાઈન અથવા તો વાંધા રજૂઆત મોકલવાની રહેશે. મિત્રો, ઓનલાઈન સિવાય અન્ય કોઈ પણ રીતે મોકલવામાં આવેલ તથા તારીખ અથવા સમય વીતી ગયા બાદ પણ મળેલ વાંધા રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો ધ્યાન આપે. મિત્રો, રસ્તા પર ટુ વ્હીલર ચાલકોની સલામતી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે, પરંતુ હવે સરકાર આ માટે નવી યોજનાઓ બનાવી રહી છે. દેશમાં વધી રહેલા માર્ગ અકસ્માતોમાં લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને સરકાર ટુ વ્હીલર્સ એક નવું સેફ્ટી ફીચરને ફરજિયાત બનાવવાની તૈયારી કરી રહી છે. મિત્રો, આવતા વર્ષથી દેશમાં વેચાતા તમામ ટુ વ્હીલર્સમાં એન્ટી લોક બ્રેકિંગ એટલે કે એબીએસ સિસ્ટમ ફરજિયાત કરવાની માંગ કરી રહી છે. મિત્રો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા રિપોર્ટ્સ અનુસાર રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય એટલે કે મોર્થ આગામી સમયમાં આ સંદર્ભમાં એક નોટિફિકેશન જાહેર કરવા જઈ રહ્યું છે, જે હેઠળ જાન્યુઆરી 2026થી દેશમાં ઉત્પાદિત તમામ ટુ વ્હીલર્સમાં એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ એટલે કે એબીએસ આપવી ફરજિયાત બનશે, પછી તે ભલે મોટરસાયકલ કે સ્કૂટર હોય. મિત્રો, પરંતુ ફરજિયાતપણે એબીએસ સિસ્ટમ ફરજિયાત કરવી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિંગતેલના ભાવમાં 20 રૂપિયાનો ઘટાડો. મિત્રો, સિંગતેલમાં અને કપાસિયા તેલના લેવાલી નહીં જોવા મળતા ભાવમાં અનુકૂળમાં 20 અને 10 રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે અન્ય તેલમાં સ્થિરતા જોવા મળી રહી છે અને મગફળી બજારમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. જ્યારે ચણા બેસન બજારમાં સ્થિરતા હતી, જ્યારે એરંડાના બજારમાં પ્રમાણમાં સ્થિરતા જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો આ લોકોને મળશે ફ્રી ગેસ સિલિન્ડર. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક્સિડન્ટ રાજ્ય પીએનજી તો એલપીજી સહાય યોજના અંતર્ગત આણંદ જિલ્લાના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એપ્રિલ જૂન 2025ના પ્રથમ ક્વાર્ટર માટે મફત ગેસ સિલિન્ડર રિફિલિંગનો લાભ મેળવવા માટે 30 જૂન 2025 સુધીનો સમય બાકી છે. જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા બાકી રહેલા લાભાર્થીઓના આ સમય મર્યાદામાં લાભ મેળવી લેવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. એક્સિડન્ટ રાજ્ય પીએનજી એલપીજી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના તમામ તબક્કાના લાભાર્થીઓ અને રાજ્ય સરકારની પીએનજી એલપીજી સહાય યોજનાના લાભાર્થીઓને ઘરગથ્થુ વપરાશ માટે વર્ષમાં 2 વખત વિનામૂલ્યે ગેસ સિલિન્ડર રિફિલિંગ પૂરું પાડવાનો છે.
મિત્રો, આ યોજના હેઠળ રાજ્યના કુલ 43.30 લાખ લાભાર્થીઓને આ સહાયનો લાભ મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, આજની સૌથી મોટી આગાહી વિશે વાત કરીએ તો મિત્રો, આજથી 4 દિવસ પૂર્વે એટલે કે 16 જૂન રવિવારના રોજ ગુજરાતમાં ચોમાસાના વિધિવત આગમન સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજા બગડાટી બોલાવી રહ્યા હતા અને આ સિવાય રાજ્યના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડ્યા હતા. જોકે મિત્રો, ગઈકાલે સાંજ પછી મેઘરાજાએ એકંદરે વિરામ લીધો હોય તેમ રાજ્યમાં છૂટાછવાયા ભાગોમાં ઝરમર વરસાદ નોંધાયો છે. એવા મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી 22 જૂનના રોજ સૂર્ય આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. તે સાથે જ રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ જામવાનો છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઉપરાંત મહીસાગર, વડોદરા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા ભારે વરસાદનું વહન આવી શકે છે, જે બાદ આગામી 24થી 30 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરના લીધે જ વહન આવશે. તેના પરિણામે ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. મિત્રો, ભારે વરસાદના કારણે રાજ્યની અનેક નદીઓમાં પૂર પણ આવી શકે છે. સાબરમતી અને નર્મદા જેવી નદીઓનું જળસ્તર વધી શકે છે. મિત્રો, બીજી તરફ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અરબ સાગરમાં સક્રિય થયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત પર આવ્યું છે, જેના પરિણામે આગામી 22 જૂન સુધી દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ, સુરત, નર્મદા, ભરૂચ અને સૌરાષ્ટ્રના ભાવનગર અને દ્વારકા જેવા જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવે ત્રણ જિલ્લાનો વારો. મિત્રો, ગુજરાતમાં આવનારા 5 દિવસ ભારે વરસાદની આગાહી છે. ત્યારે ભરૂચ, સુરત, તાપી, મહીસાગર, દાહોદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી છે. અને મિત્રો, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મેઘરાજા આ જિલ્લાઓમાં ધમાકેદાર બેટિંગ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ મુજબ ગુજરાતમાં આવનાર દિવસોમાં પણ મેઘરાજા સારી બેટિંગ કરી શકે છે. 24 જૂનથી વરસાદનું જોર વધી શકે છે અને 23થી 26 જૂન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે. તેથી ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, 26થી 30 જૂન સુધી ભારે વરસાદ આવી શકે છે અને મિત્રો, આ સમયમાં દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર પણ આવી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્લેન ક્રેશ મામલે ઋષિકેશ પટેલનું મોટું નિવેદન.
મિત્રો, ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે 169 મૃતદેહોના ડીએનએ મેચ થઈ ગયા છે અને મિત્રો, 169 પાર્થિવ દેહ પરિવારને સોંપાયો છે. મિત્રો, પ્લેન ક્રેશની તપાસમાં રાજ્ય સરકારની કોઈ ભૂમિકા નથી હોતી અને મિત્રો, પ્લેન ક્રેશના કારણે સરકારને 2 કરોડ ને 70 લાખનું નુકસાન થયું છે અને મિત્રો, નુકસાન અંગે એર ઇન્ડિયા સામે સરકાર ક્લેમ કરશે. અને મિત્રો, હજુ સુધી 8 લોકો ગુમ થયાની કમ્પ્લેન્ટ મળી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશ ગોસ્વામીની વરસાદની આગાહી. મિત્રો, 20 જૂન સુધી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના 12 જિલ્લાઓમાં ભારે અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, તાપી, ડાંગ તેમજ વડોદરા, આણંદ, નડિયાદ અને ખેડા જિલ્લામાં સામાન્યથી ભારે વરસાદ વરસી શકે છે. આ તમામ જિલ્લાઓના એકાદ સેન્ટરમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા જિલ્લાઓમાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ નથી પડ્યો અને મિત્રો, આગામી દિવસોમાં ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં હજુ 50% ભાગોમાં જ વરસાદ પડ્યો છે. જોકે આગામી 2 દિવસમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે માત્ર QR કોડથી કામ થઈ જશે. મિત્રો, આગામી થોડા અઠવાડિયામાં તમારા આધારની ફોટોકોપી આપવાની જરૂર પડશે નહીં. મિત્રો, યુડીઆઈએ એક નવી એપ વિકસાવી છે, જેની મદદથી તમે QR code દ્વારા ઇલેક્ટ્રિક આધાર એટલે કે ઈ આધાર શેર કરી શકશો. આ એપ સંપૂર્ણ આધાર વિગતો અથવા તો માસ્ક આધાર બંને શેર કરવાની મંજૂરી આપશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ, માત્ર 15 દિવસમાં ઘરે આવશે વોટર આઈડી કાર્ડ. મિત્રો, અત્યાર સુધી વોટર કાર્ડ લોકોને મળવામાં એક મહિનાથી વધુ સમય લાગી જતો હતો, પરંતુ હવે મુખ્ય ચૂંટણી પંચે દેશમાં થનાર તમામ ચૂંટણીઓ માટે એક મોટો ફેરફાર કર્યો છે. બુધવારે ચૂંટણી પંચે જાહેરાત કરી છે કે તેના વોટર કાર્ડ એટલે કે એપિક એટલે કે ચૂંટણી કાર્ડને 15 દિવસની અંદર ઘરે પહોંચાડવા માટે એક નવી પ્રક્રિયા શરૂ કરી છે. આ સુવિધા નવા મતદાર બનવા અથવા તો જૂના મતદારની જાણકારીમાં કોઈ ફેરફાર થવાની સ્થિતિમાં લાગુ પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને કેટલા કિલો અનાજ મળતું હોય છે? મિત્રો, આપણે રેશન કાર્ડનો ઉપયોગ કરીએ તો છીએ, પણ અમુક વાર ઘણી વખત એવું બનતું હોય છે કે ક્યારે કેટલો અનાજનો જથ્થો મળતો હોય છે તે આપણને સાચી રીતે ખબર નથી હોતી. મિત્રો, એ માટે કેન્દ્ર સરકાર દેશના તમામ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશનની સુવિધા પૂરી પાડે છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના હેઠળ માત્ર પાત્ર લોકોને દર મહિને પ્રતિ વ્યક્તિ 5 કિલો મફત રાશન આપવામાં આવે છે. તેમાંથી 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉંનો સમાવેશ થાય છે. મિત્રો, આ રાશન કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જરૂરિયાતમંદ લોકોને ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ સિવાય દેશના ઘણા રાજ્યોની સરકારો પણ અલગ અલગ યોજનાઓ હેઠળ અલગ રાશન પૂરું પાડતી હોય.